થઈ ગયો ગાઈસ, વાહ ભાઈ વાહ, એન્ટ્રી. આ ટાંકામાં જાય છે પાણી હવે.
Hello guys, welcome to my vlog. હું હવાર હવારમાં ઉઠી ગઈ છું અને
Hello guys, good morning, welcome to my new blog. આજ સવારનો વરસાદ ચાલુ છે અને ભેગું પાણી આવ્યું, જોવો તમને દેખાડું. જોઈ ભાઈ, સવારનો આમ આમ નામ ચાલુ ને ચાલુ છે વરસાદ અને પાણી આવ્યું. હવે પાણી આપણે ભરવાનું થાય, એટલે જોવો તમને દેખાડું. જો ભાઈ, એક છે ખુશખબરી, આપણે પાણી ભરવાનું હતું એટલે પાણી વહી ગયું છે. જો ભાઈ, એટલી કુંડી ભરાણી તો પાણી વહી ગયું, તો નળી વાહ મૂકવી પડી. વાહ કુદરત, વાહ કુદરતે ભાઈ બાપુ ખબર કરી દીધી ભાઈ કે ભાઈ ભાઈને ભરવાનું હોય પાણી, તેથી પાણી આપે નહીં, ભેગું કાપી નાખ્યું પાણી. હવે જો હવે છોકરા આવે છે, હવે નિશાળેથી આવે એટલે તમને દેખાડું. આવ્યો ભાઈ, ટાણા થઈ ગયો ગાઈસ, વાહ ભાઈ વાહ, એન્ટ્રી હો ભાઈ, કેની કરે એન્ટ્રી કે. હાલો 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 હાલો, જઈ લ્યો ભાઈ, જઈ લ્યો. આવતા ભેગા ભાઈ મોજે મોજ હો ભાઈ. આ કેમ આજ મોજમાં છે બે? એટલે કે કાંઈ રજા છે એટલે
ત્રણ રજા મળી ગઈ અને સોમવારે બપોર પછીની સોમવારે બપોર પછીની રજા મળી ગઈ.
ત્રણ દીની. વાહ ભાઈ વાહ,
ત્રણ રજા હે ગાઈસ.
ત્રણ દીની રજા.
સાત
હાલો ગાઈસ, આપણે જાગ્યા છે ને પાછું આવી ગયું છે પાણી. તો તમે વાહ, ઓલી ટાંકી બાકી બધી ભરાઈ ગયું છે ને આ ટાંકામાં જાય છે પાણી હવે. જોઈ લ્યો ભાઈ, કમ્પ્લીટ આવે છે પાણી હો ભાઈ. યશુભાઈ જોઈ લ્યો ભાઈ, યશુભાઈ નેહલબેન શું કરતા હોય તો ભરાઈ ગયો. યશુભાઈ શું કરો? જોઈ લ્યો ભાઈ, આ સૈડા સૈડ છે હવે ભાઈ. હે ભાઈ, એ ઓહો, અહીંયા કઈક છે ભાઈ, શું છે આ?
કઈ નથી,
કાંઈક તો છે હો ભાઈ. જોઈ લ્યો, આ કંઈક કાઢ્યું. શું કાઢ્યું?
કઈ નહીં.
કહી દેજો, કહી દેજે, નકર મજા નહીં આવે હો. શું છે? હે નેહલ ને કેવા દે ભાઈ.
નથી.
જો હાલો, અમે આજે આવ્યો નેહલ બેન ભાઈ. નેહલ કે નેહલ જોઈએ ભાઈ, નેહલ બેન હજી લેસન કરે છે.
યસુનું કરું છું.
તારો કરી ને બેન, એ બીજાનું કહીશો નહીં. જોઈ લ્યો ગાઈસ, ગાડી આપણી પડી છે, આજે રજા છે ગાડીને આરામ, એટલે આજ પડી છે આપણી ગાડી. નેહલ બેન અમારે લેસન ચાલુ જ છે નેહલ બેન. સારું હાલો, લેસન કરી લ્યો. જો તમને લોકેશન દેખાડવા આજનું વધાવીનું. જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો, આ છે ચામુંડમાનું મંદિર, આ છે હનુમાન બાપાનું, આ છે ગેલાઈમાનું.
અને આપણા માતાજીનું જોઈ ગાઈસ, આપણી મીડિયાથી ચાર મંદિર દેખાય ચોખા ચોખા. ભાઈ, યશુભાઈ આપણને બોલાવે છે, હું દેખાડવા માંગતો હોય. હું દેખાડવા મેક્સભાઈ? ત્યાંનો સડાય પાયર ઉપર. શું છે ભાઈ,
અને નીચે હાલો, વરસાદ આવવાનો છે.
દેખાડ તો ખરા.
નહીં, નીચે આય.
હાલો નીચે હાલો ભાઈ. જોઈ લ્યો ભાઈ, યશુભાઈ ઘડીક મેળીએ લઈ જાય, ઘડીક હેઠા લઈ જાય. આજે શું કરવાનો કઈ ખબર નથી પડતી અમને તો. શું કરવાનો ભાઈ? દેખાડ હાલો, શું દેખાડ છે? હે હાલો, હવે તો દેખાડ.
રમો હવે એમાં સાનમુના.
એટલે કઈ કાઢે છે હો, હું કાઢતો હોય
બે રૂપિયા
એ ક્યાં કાઢ્યા?
દાદા હે ને અમાર બેન ના દીધા હતા અને ઓલા હે ને ઉઠીને ને કોઈને દીધા દીધા નહોતા ને અમને બેન એટલે.
ઓહ, ઈ દેખાડો. લ્યો ગાઈસ, આમ લાગે હું હૈસા અને દેખાડવાનું ત્યાં તો વીસ રૂપિયા કાઢ્યા છે.
ઠેકડા ન મરાય.
હે નેલબેન, વાહ મેળીએ લઈ ગયો ને વાહ લઈ ગયો ને કે કંઈક દેખાડો તો વીસ રૂપિયા દેખાડવાના હતા.
હમ
ઓહો હો, લઈ લ્યો ભાઈ, આવું છે બધે યશુભાઈ નું ખાતું. હે યશુભાઈ, વીસ રૂપિયા વાય અમને ક્યાં ક્યાં સડાયો, વાહ સડાયો, વાહ સડાયો અને નીકળ્યા વીસ રૂપિયા. હે નેલબેન, સારું હાલો, વીસ રૂપિયા ભાગ ભાગ લઈને ખાઈ લ્યો. હાલો ગાઈસ, અમે ત્રણે બેહી ગયા છીએ. હવે આપણે યશુભાઈને મોબાઈલ દઈ, કેવો એને આવડે છે બ્લોગ કરતા. પછી આપણે દેવું નેહલબેનને. એટલે જો તમને કેનો બ્લોગ સારો લાગ્યો એ કમેન્ટ કરજો. આપણે દઈશ હવે યશુભાઈને.
હાલો ગાઈસ, તો વરસાદ પડે, વરસાદ અને થોડો થોડો આવે, મારું વાને થોડું ભીંજાઈ ગયું કાસ. એને હેને માં હેને મારું સીંદરી પડી હતી. હું હેને પપ્પાને કીધું તું સીંદરી હેને થોડું દિયો, એટલે બે હેને આ ઘા કરતી હતી એને. ને માં મારે કુરકુરિયા હે. હાલો હવે હેને કુરકુરિયા ખાવા જઈએ. અને આ હે ને એની વાર્તાની ચોપડી.
દેખાતું જ નથી એમાં તારું મોઢું કોઈ લાદી લાદી દેખાય.
અને પછી હે ને આ મારા રમવાનું છે ટ્રેક્ટર, બસ એટલું છે. આ મારું દફતર. Hello guys, welcome to my vlog. હું હવાર હવારમાં ઉઠી ગઈ છું અને આ વાનને આપણે વાનને આજ આરામ છે. હા, હાલો આપણે યશુભાઈ પાસે જાય. યશુભાઈ શું કરે? કઈ નહીં. ક્યાં ગયા યશુભાઈ? શું કહીશ? પૈસા
હે?
જવો પૈસા આપણે બેના.
ક્યાં?
જો જો ગાઈસ, યશુભાઈ પૈસા લઈને આવ્યો છે ટાળમાં. અને પછી મારો વારો, પછી એનો વારો, પછી મારો વારો, પછી એનો વારો. અને અહીંયા અટાણમાં સિરાજભાઈ બેસી ગયા છે. ક્યાં ગયા?
હાય.
હવે આપણે જાય ઉપર. શું કરે છે ગીતાબેન? જો જો, ગીતાબેન આયલા જાય છે આમ. આ ગીતાબેન આપણા. હવે આપણે હું
હાલો ગાઈસ, બે ભાઈ બહેનમાંથી તમને કેનો બાપો બ્લોગ સારો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. એટલે આપણે વિડીયો આ એ પૂરો કરીએ છીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.
ਰਾਂਝਾ ਮੀਆਂ
શું હાલે ભાઈ?
દિયો મારો વિડીયો જોવા તો.
શું હાલે નેરબેન? પછી આમ કામ શું હાલે ભાઈ?
ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ, ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ।